આપણે છેલ્લા 2 વર્ષ આઝાદીને 75 વર્ષ પૂરા થયા ત્યારે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાનું સૂત્ર માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપ્યું. એ વર્ષે તો અમારામાં અહીંયા રાષ્ટ્રધ્વજની એટલી ખપત થઈ કે અમને પણ અનબિલિવેબલ લાગ્યું હતું, કારણ કે તે દિવસે ને એ વર્ષમાં 2 વર્ષ પહેલાં લગભગ 10 લાખ ઉપરના તિરંગા વેચાણા હતા અને હજારોની સંખ્યામાં. પણ હજી લોકોનો ઉત્સાહ એવો ને એવો છે, કારણ કે આ તો રાષ્ટ્રધ્વજ એક વખત લીધો હોય તો લોકો બેન્ડ વારીને પછી સાચવી રાખે. પણ આ વખતે પણ હજી એનો ટ્રેન્ડ એવો જ છે. હજી લોકો ઘર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાનું સૂત્ર સાર્થક કરે છે. એટલી બધી ખપત છે. આ વખતે પણ અમારા લગભગ 300 ઉપર નંગ અને 2.5-3 લાખ જેટલા રાષ્ટ્રધ્વજનું વેચાણ થઈ ગયું છે. આપણે સરકારી કચેરી, શાળા, કોલેજમાં જનરલી 3 4.5 ફૂટમાં અને 4 બાય 6 દોરી ગુટકાવાળો, કારણ કે એ લોકોને ધ્વજવંદન કરવું હોય એવો વેચાય. પણ લોકો જે ઘરે ઘરે દરવાજે લગાડે છે, પોતાની ઓફિસમાં લગાડે છે, એમાં લગભગ 2 બાય 3ની સાઇઝનો તિરંગો વધારે ઉપજ છે. પણ હવે નવો તિરંગાનો ટ્રેન્ડ પણ એવો છે, લોકો પોતાની કારમાં પણ રાખે છે. ત્યાં અમારે એક સ્ટેન્ડ, બે સ્ટેન્ડનો લઈ જાય છે અને 4 બાય 6 ઇંચના પણ લઈ જાય છે તિરંગા. આ બધી કિંમતના તિરંગા બધી સાઇઝના અમારે અહીંયા ખાદી ભવનમાં અવેલેબલ છે. અને હું આપને એક કહી દઉં કે આ ખાદીના જ પ્યોર કોટનના જ તિરંગા આવે, જે ભારતીય બંધારણમાં સ્પષ્ટ થયું છે કે કોઈ પણ તિરંગો ફરકાવવો હોય કે લગાડવો હોય તો ખાદી કોટનનો જ લગાડવો પડે, હાથ વણાટનો, હેન્ડમેડ જ, ઇકો ફ્રેન્ડલી કાપડનો, જે અમારે અવેલેબલ છે.